અમારી ઉપર જ્યારે દુઃખના પહાડ તૂટી પડ્યા હતા ને બેન ભાઈ, તે દિવસે છે ને અમને કોઈ કાંઈ મુકાવી નથી ગયું. અને હું તો એટલી જ કહીશ કે મુકાવાની માં જણતી છે અને કોની માએ હવાહેર હૂંઠ ખાધી છે, મને તો નહીં તમને પણ ન મુકાવી શકે. હજી તો આ બેનને ગોડ મધર થવું છે. બોલો, સારું થયું ગોડ મધર સુધી સપના જોઈએ, હિરોઈનના સપના કર્યા હોત તો આપણે ક્યાં જાત. ગોડ મધર બનવું નાની માના ખેલ છે. હરમણ મુંજાનું ગામતરું થયું ને ત્યારે આ છોકરો કાંદલ હવથી છે ને પંદર વર્ષનો હતો, ઈ બાઈએ છે ને આ છોકરાઓને મોટા કર્યા. મને તો ઘણી વખત આ રાજકીય નેતા ઉપર એટલો ગુસ્સો આવે કે તમે એક સમય એવું કહેવાય કે આપણે કોઈ દિવસ સ્ત્રી ઉપર હાથ ના નાખીએ, કદાચ કોઈને દુશ્મન આવડતો હોય આમને સામને લડી લઈએ, પણ એની સ્ત્રીઓ ઉપર હાથ ના નાખીએ. આણે તો હંતોકબેન ઉપર હાથ નાખ્યો, હંતોકબેનને જેલ ભાગે ભેગા કરાવ્યા અને પછી એમ કે અત્યારે મારે ગોડ મધર બનવું છે. ગોડ મધર બનવું હોય ને એની માએ હવા હેર ઊંટ ખાવી પડે.